એટલે હું ભૂલી ગઈ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અરે રાધા રે ઓ રાધા,
અરે રાધા રે હો રાધા,
મેં સાંભળી છે એક વાર્તા.
આ મેં સાંભળી છે એક વાર્તા.
જશોદા એમ કહેતા તા ગોસોડિયાની વાર્તા માંડતા તા.
આ ડિયાની વાત તા જશોદા એમ કહેતા તા કાનુડાની વાત માંડતા તા.
જશોદા એ ગોકુળાની વાત. અમે ગોકુળ ધામે ગયા તા,
અમે ગોકુળ ધામે ગયા તા,
અમે ગાયો ચરાવવા ગયા તા.
આ અમે ગાયો ચરાવા ગયા તા.
જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
તા જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
ગો અરે રાધા રે ઓ રાધા,
અરે રાધા રે હો રાધા,
મેં સાંભળી છે એક વાર્તા.
આ મેં સાંભળી છે એક વાર્તા.
જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
તા જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
અમે જૂનાગઢમાં ગયા તા,
આ અમે જૂનાગઢમાં ગયા તા,
તમે મામેરા ભરવા ગયા તા.
આ તમે મામેરા ભરવા ગયા તા.
આ જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
તા જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
અરે રાધા રે ઓ રાધા,
અરે રાધા રે હો રાધા,
અમે સાંભળી છે એક વાર્તા.
વાર્તા મેં સાંભળી છે એક વાર્તા.
જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
આ જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
એમ અમે મેવાડ ગઢમાં ગયા તા,
આ અમે મેવાડ ગઢમાં ગયા તા,
તમે ઝેરના અમૃત કીધા.
આ તમે ઝેરના અમૃત કીધા.
જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
તા જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
અરે રાધા રે ઓ રાધા,
અરે રાધા રે હો રાધા,
મેં સાંભળી છે એક વાર્તા.
આ મેં સાંભળી છે એક વાર્તા.
જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
આ જશોદા એમ કહેતા તા, ગોવાળિયાની વાર્તા માંડતા તા.
અમે હસ્તિનાપુરમાં ગયા તા,
અમે હસ્તિનાપુરમાં ગયા તા,
આ તમે ચીર પૂરવાને ગયા તા.
આ તમે ચીર પૂરવાને ગયા તા.
તમે ચીર પૂરવાને જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
તા જશોદા એમ કહેતા તા, ગોવાળિયાની વાર્તા માંડતા તા.
અરે રાધા રે ઓ રાધા,
અરે રાધા રે હો રાધા,
મેં સાંભળી છે એક વાર્તા.
આ મેં સાંભળી છે એક વાર્તા.
જશોદા એમ કહેતા તા ગો ગોવા વાત માંડતા તા.
જ યાની વાત માંડતા તા જશોદા એમ કહેતા તા, ગોવાળિયાની વાર્તા માંડતા તા.
જશોદા એમ અમે ગોપી મંડળમાં ગયા તા,
અમે ગોપી મંડળમાં ગયા તા,
એ તમે ભજન સાંભળવા ગયા તા.
તમે ભજન સાંભળવા ગયા તા.
એ તમે દર્શન દેવા ગયા તા.
આ તમે દર્શન દેવા ગયા તા.
જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
તા જશોદા એમ કહેતા તા, ગોવાળિયાની વાર્તા માંડતા તા.
અરે રાધા રે ઓ રાધા,
અરે રાધા રે હો રાધા,
મેં સાંભળી છે એક વાર્તા.
મેં સાંભળી છે એક વાર્તા.
જશોદા એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
તા જશોદા એમ કહેતા તા, ગોવાળિયાની વાર્તા માંડતા તા. અમે ફૂલકી ધામે ગયા તા, અમને મળ્યા ગીતા બેન સખી.
ગામે ગયા તા
અમે કર્યા ભજન પૂનમ દિવસે, જશોદા એમ કહેતા તા, ગોવાળિયાની વાર્તા માંડતા તા.
એમ કહેતા તા ગોવાળિયાની વાર્તા માંડતા તા.
અમે આજે ગુરુ પૂર્ણિમા હતી અને અમારે બપોરે રોજ સત્સંગમાં જઈએ છીએ, પણ અમને એમ થયું કે આજે અમારો દિવસ ખાલી જશે, તો અમને ભગવાને એક સખી મેળવી આલી, તો અમે આજે એમની જોડે સત્સંગ કરી લીધો. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.